નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના ધનેશ્વરની મુવાડી ગામમાં ગઈકાલે એક વ્યક્તિનું મરણ થતાં તેની સ્મશાન યાત્રા નીકળી હતી, જે સ્મશાન યાત્રામાં અધ વચ્ચેથી રસ્તામાંથી એક પોપટ આવી અને સ્મશાન યાત્રાની નનામી ઉપર બેસી ગયો હતો અને જ્યાં સુધી આ વ્યક્તિનો અગ્નિદાહ એટલે કે અગ્નિ સંસ્કાર ન કરવામાં આવે ત્યાં સુધી આ પોપટ રોકાયો હતો, જેને લઈ અને અનેક પ્રકારની તરેતરની ચર્ચાઓ, ચમત્કાર કે પછી પુનર્જન્મની વાતોએ જોર પકડ્યું હતું. સત્ય શું છે તે જાણીશું.
થઈ ગયા હતા, પછી આ તો ચાલતો ઓફ થઈ ગયા.
કેટલી ઉંમર હતી એમની?
તારીખ વરસના થયા છે.
મેરેજ થયેલા હતા એમના લગ્ન?
હવ.
તમે એમના માં થાવ, મમ્મી?
હવ, મમ્મી.
ગઈકાલે એક ઘટના બની હતી ઘોઘંબા તાલુકાનું ધનેશ્વરની મુવાડી ગામ, જ્યાં નરેશભાઈ પરમારનું અવસાન થયું હતું. કુદરતી અવસાન હતું, પરંતુ વિચિત્ર ઘટના અને ચમત્કારિક ઘટના ખાસ એ છે કે ઘણી વખત કુદરત એવી બધી ઘટનાઓ કુદરતી રીતે બનતી હોય છે કે જેમાં સામાન્ય રીતે માણસ આપણે માની ના શકીએ એવી એક ઘટના અહીંયા બની હતી. અને એ ઘટનાની અંદર આજે નરેશભાઈ છે એમનું અવસાન થયા પછી એમની સ્મશાન યાત્રા નીકળી હતી અને આ સ્મશાન યાત્રાની અંદર એક પોપટ એમના આ ઘર જ્યાં અત્યારે આપણે ઊભા છીએ ત્યાંથી લઈ અને એમની સ્મશાન યાત્રા, અંતિમ યાત્રા એમને અગ્નિદાહ આપવામાં આવ્યો ત્યાં સુધી આ પોપટ એ આ સ્મશાન યાત્રાની સાથે રહ્યો હતો. સ્મશાનની જે નનામી છે એના ઉપર આ પોપટ બેસી ગયો હતો અને સ્મશાનની અંદર હિન્દુ પરંપરા પ્રમાણે જે અગ્નિદાહ આપતા પહેલા પાંચ ફેરા લેવામાં આવે છે, એ ફેરા દરમિયાન પણ આ પોપટે ત્યાં પોતાની હાજરી આપી હતી. એના પ્રત્યક્ષ દર્શીઓ આપણી સાથે છે. શું નામ છે તમારું?
વિમળાબેન.
વિમળાબેન, જરા જોરથી બોલજો.
વિમળાબેન.
વિમળાબેન, કયું ગામ?
ધનેશ્વરની મુવાડી.
ગઈકાલે શું ઘટના બની હતી?
ત્યારે અંતિમ યાત્રા નીકળી ત્યાં એ પોપટ ઉપર હતો.
કેટલા વાગ્યાનો બનાવ છે?
સવારમાં નવ વાગે.
સવારમાં સાંજનો ટાઈમ.
પોપટ પાળેલો હતો કે પછી અચાનક આવ્યો હતો?
ના, પારેલો નતો, અચાનક આવેલો.
એટલે આ ભાઈનું મરણ થયું પછી પોપટ મરણ ક્યારે થયું હતું?
હવારમ, કાલે હવારમ સાત આઠ વાગે.
સાત આઠ વાગે.
આઠ આઠ વાગે.
અને આ પોપટ કઈથી આવ્યો હતો?
રસ્તામાંથી જ બેસી ગયેલો ઉપર.
રસ્તામાંથી બેસી ગયો.
હા.
તમે આવો. તમારું શું નામ છે?
રાજુભાઈ પરમાર.
રાજુભાઈ, શું ઘટના બની હતી?
આ ઘટના એવી બની હતી કે કાલે સવાર મેં અમે આ બનાવ બન્યો પછી દવાખાનામાં લઈ ગયા, દવાખાનામાં લઈ ગયા પછી સ્મશાન યાત્રામાં જતા પછી રસ્તામાં પોપટ બેસી ગયો, બેઠ્યો ઠેઠ આવ્યો પોપટ આપણે પેલું
ક્યાં બેસી ગયો પોપટ? નનામી ઉપર.
હા, નનામી ઉપર બેસી ગયો અને તઈ પણ પોપટ ફેરા ફર્યા.
પોપટને ઉડાડવાનો પ્રયત્ન કરેલો કોઈ?
પોપટને ટોટા હાથે બધું ફૂટ્યો પણ પોપટ ઉડ્યો નથી.
કેટલો સમય સુધી આમ પોપટ રહ્યો છે?
પોપટ આ આપણે અગ્નિદાગ દીધો ને તેને જ રહ્યો છે.
પછી ક્યાં ગયો પોપટ?
પોપટ પછી ઉડી ગયો, મંદિર બાજુ ગયો.
મંદિર
કયું મંદિર?
આપણે
ધનેશ્વર મહાદેવ.
લક્ષ્મીનારાયણ મહાદેવ મંદિર.
ધનેશ્વર મહાદેવ મંદિરે.
દર્શકો, ખાસ જણાવી દઈએ કે અહીંયા ધનેશ્વર મહાદેવનું મંદિર ચમત્કારિક અને પૌરાણિક મંદિર છે અને અહીંયા આ લોકો અત્યારે જે આપણે જોઈ રહ્યા છે પરિવારજનો છે, ત્રીસ થી પાંત્રીસ વર્ષના યુવાનનું, પરિણીત હતો કે અપરિણિત? પરિણીત યુવાનનું આકસ્મિક અવસાન થયું છે, કુદરતી રીતે અવસાન થયું છે. જેની સ્મશાન યાત્રા દરમિયાન આ મરણ થયા પછી રસ્તામાંથી એક પોપટ અચાનક જ આવી અને એની નનામી ઉપર, એની ઠાઠડી ઉપર બેસી જાય છે અને આ પોપટ છેક અગ્નિ સંસ્કાર સ્મશાનમાં લઈ જતા સુધી સ્મશાન યાત્રાની અંદર જોડાયેલો રહે છે. અને ત્યાં પણ જ્યારે સ્મશાન યાત્રાના પાંચ ફેરા જે નનામીના મૃતદેહને ફેરવવામાં આવે છે ચિતાની ચોફેર, ત્યાં સુધી આ પોપટ બેઠેલો રહ્યો હતો. અને એવું કહેવાય છે કે ત્યારબાદ નજીકમાં આવેલા ધનેશ્વર મહાદેવના મંદિર તરફ આ પોપટ ઉડી ગયો હતો. તમે શું કહેવા માંગો છો દાદા?
અત્યારે તો
જોરથી જરા.
કોચમાં
શું નામ તમારું?
મારું નામ પર્વતસિંહ.
પર્વતસિંહ. તમે શું થયા નરેશભાઈના?
દાદી, મોટા બાપ.
તમારો ભત્રીજો હતો. તો શું આ પોપટ આવ્યો તો એમ કે છે, સાચી વાત છે?
સાચી વાત છે.
તમે એ ઘટનાને શું માનો છો?
હવે અમે તો શું વિચારીએ,
ભગવાનનો કોઈ ચમત્કાર કે પછી આ પોપટનો કોઈ એની જોડે સંબંધ હશે?
હા, ના, ભગવાનનો ચમત્કાર.
ચમત્કાર જેવું લાગે ને.
બરાબર. તમારું શું કહેવું છે આ બાબતે?
ચમત્કાર જેવું, ચમત્કાર જેવું જ.
હે, ચમત્કાર કહેવાય. માજી, તમારું શું કહેવું છે બા? આ ઘટના બની છે, પોપટ ઓચિંતો આવીને બેસી ગયો, શું કારણ હોઈ શકે?
એ એટલે મંદિર હોમજ એટલે ચમત્કાર જ કહેવાય ને ભગવાન.
અને હવે શું એનાથી તમને શું લાગે છે, કેવું થયું, સારું થયું કે ખોટું થયું આ?
કુદરતી બેઠો એટલે પછી સારું સારું જ કહેવાય.
સારું જ કહેવાય.
તો આપણે જોઈ રહ્યા છીએ કે આ આખો પરિવાર છે જે જગ્યા ઉપર આ ઘટના બની હતી અને કુદરતી રીતે આ પોપટ આવી અને સ્મશાન યાત્રા ઉપર જોડાય છે. સ્મશાનની જે મૃતક છે એના પાર્થિવ શરીર સાથે એ પોપટ બેસી જાય છે અને ત્યારબાદ આખી અંતિમ યાત્રામાં એ ભાગ લે છે અને સ્મશાનમાં અગ્નિદાહ દીધા પછી પોપટ ઉડી જાય છે. પરિવારજનોની આંખોની અંદર આંસુ છે. પરિવારમાંથી એક વ્યક્તિનું મરણ થયું છે એટલે પરિવારમાં દુઃખનો પહાડ તૂટી પડેલો છે. છતાં પણ કુદરતનો કોઈક સંકેત છે, કુદરત એમની સાથે છે, ભગવાન એમને કંઈક દૈવી સંકેત આપી રહ્યા છે એવું સમજી અને આ પોપટ જે સ્મશાન યાત્રાની સાથે આવ્યો હતો એને એક કુદરતી સંકેત, કુદરતનો એક અવાજ સમજી અને પરિવારજનો અત્યારે તો એક આશ્વાસન લઈ રહ્યા છે. લક્ષ્મણ રાઠવા સાથે D B live news Ghoghamba. Chhatrasinh કાકા, શું ઘટના બની હતી?
કશું બધું હવારમાં હુઈ રહ્યો તે.
ના, જે આ સ્મશાન યાત્રા વખતે પોપટ આવ્યો એની વાત આપણે.
હા હા હા, પોપટ આ પેલા માતાજીએથી બેસી ગયો બાવળેથી
કઈ બેસી ગયો?
ઠાઠરી પર.
બરાબર.
અહીંયાથી આવ્યો, ઠેઠ આવ્યો.
કઈ સુધી, કેટલા કિલોમીટર થાય અહીંથી સ્મશાન?
હા, આજુ આ આ મોડલ હાઈસ્કૂલ, હા, હાઈસ્કૂલ આગળ અડધો કિલોમીટર થાય.
મોડલ સ્કૂલ આગળ, એટલે અડધો એક કિલોમીટર જેવો ખરો.
હા, હાઈસ્કૂલ.
પછી શું થયું?
પછી ઠાઠી નીચે ઉતારી ત્યારે ઉડી ગયો, જોડે બેઠો, ઠાઠી પછી ઉતરી પડ્યો.
બરાબર.
પછી પાછી ઠાઠી ઊંચી કરી તો પાછો ઉપર બેસી ગયો પાછો.
પણ આ દરમિયાન ટોટા ફોડ્યા હશે, કંઈક આવતો તોય
તો એ ટોટા ફોડ્યા તોય એવો એ ટોટા હમું નતો પાડતો.
પોપટ
હા, આ આ મો પછી ટોટા ફોડ્યા તોય ના ઉડ્યો.
અને ત્યાંથી ઉડ્યો કે ના ઉડ્યો?
એ જ્યારે ફેરા પૂરા થયા ત્યારે નીચે ઉતરી પડ્યો.
બરાબર
પાછો જો દીવો કરવાનો તો જઈને બેસી ગયો.
બરાબર. તમને શું લાગે છે કે આ પોપટ જે આવ્યો એનો કોઈક પહેલા જન્મનો આ મરનાર જોડે કઈ સંબંધ હશે?
હા, એવું હોય તો જ ને.
તમને આ જે બનાવ બન્યો એમાં તમને શું લાગે છે, ચમત્કાર લાગે છે કઈ?
બધા એમ જ કે ચમત્કાર જેવું છે, કોક કે મેલી વિદ્યા એમ, કોક કે માર નાખવાના તો એમ એમ કહેતેલા, પણ આપણાથી ના એમ થાય ને શું પોપટને.
કોને મારી નાખવાનો હતો? ના ના, પોપટને તો ના મારી નખાય ને.
હા, માર નખાય કે એમ બીજા આમ અમારથી જ કશું થાય ને અમારે ઘર બીજા કેમ જ અમારે કરવું પડે એમ થાય.
ના મારે. ફોટો લે.